હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન વધારે છે ફિકર not. Exercise વગર, યોગા વગર, જીમ વગર તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. અત્યાર સુધીનો વેઇટ લોસ માટેનો આ સૌથી સરળમાં સરળ ઉપાય છે. સૌથી પહેલાં તમારા ઘરમાં હાજર રહેલા મસાલાનો જ ઉપયોગ કરીશું અને આપણે કરીશું વેઇટ લોસ. વજન ઘટાડવા માટે ઘણા બધા પ્રયત્નો કર્યા હોય, થાકી ગયા હોય, કંટાળો આવ્યો હોય, આ ઉપાય અજમાવો. ખરેખર અહીંયા તમારું વજન સાયલેન્ટ રીતે એકદમ ઝડપથી ઘટવા લાગશે. વધતું વજન કંટ્રોલ થશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. વજન ઘટવાના ઘણા બધા કારણો હોય છે, વજન વધવાના પણ ઘણા બધા કારણો હોય છે. અહીંયા તમારું ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે. તો સૌથી પહેલાં અહીંયા તમારે વેઇટ લોસ કરવા માટે તમારા ઘરમાં હાજર હોય એ તજનું લાકડું, આ લાકડાની છાલનો ઉપયોગ કરવાનો છે. તજના લાકડાની છાલનો ઉપયોગ. આ તજના લાકડું તમારે લેવાનું છે દસ ગ્રામ અને સામે સો ગ્રામ મેથીના દાણા લેવાના છે. તજના લાકડાની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા હોય છે, જે તમારા શરીરની અંદર રહેલી ચરબીને એકદમ ઝડપથી ઓગાળે છે. તમારા શરીરની ચરબીને ખેંચી ખેંચીને બહાર કાઢવાનું કામ કરે છે. સાથે તમારે મેથી દાણા લેવાના છે અને મેથી દાણાનો પાવડર લેવાનો છે. દસ ગ્રામ તજ સામે સો ગ્રામ મેથી દાણાનો પાવડર. આ બંને વસ્તુનો પ્રયોગ કેવી રીતે કરવાનો છે એ હું તમને જણાવીશ. મેથી દાણામાં સૌથી વધારે પ્રોટીન તત્વ રહેલું હોય છે, સાથે સાથે તજ હોય છે એની અંદર એન્ટીઓક્સિડન્ટ હોય છે. તજ આપણા શરીરની અંદર નસે નસમાંથી ચરબી તોડવાનું અને કાપવાનું કામ કરે છે. તો મેથી દાણા તમારા શરીરની અંદર તમારે સ્ટ્રોંગ આપે છે, તમારા શરીરમાં તાકાતમાં વધારો કરે છે મેથી દાણા. તમારા શરીરની અંદર ચરબી એકદમ ઝડપથી ઘટાડે છે મેથી દાણા. તમારા શરીરની અંદર હાજર કોલેસ્ટ્રોલ, ચરબીને દૂર કરે છે. સાથે સાથે વર્ષો જૂની ચરબીને ઓગાળવાનું કામ તજ અને મેથી દાણા કરે છે. તમારા શરીરમાંથી બોડી ડિટોક્સ કરવાનું કામ મેથી દાણા અને તજ કરે છે. પરંતુ તજના લાકડાનું વધારે પડતું સેવન કરવું એ પણ નુકસાનકારક છે. જો મીડિયમ મીડિયમ તરીકે આપણે થોડું થોડું તજનું લાકડુંનું સેવન કરીશું તો તમારા શરીરમાં શરીરમાં ચરબી નહીં બને. પરંતુ જો એનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે તો તજનું લાકડું ગરમ પડે છે, માટે દવા તરીકે ઉપયોગ કરીશું. વજન ઘટાડવા માટેની દવા ઘરેલું ઉપયોગ કરીશું તો આપણું વજન એકદમ ઝડપથી ઘટશે. રોજનું તમારે માત્ર ને માત્ર ચણાના દાણા જેટલું તજના લાકડાનું સેવન કરવાનું છે. એટલે અહીંયા તમારે સો ગ્રામ મેથી દાણા હોય તો દસ ગ્રામ તજ લેવાના, એનો પાવડર બનાવવાનો છે અને પછી એ પાવડરનું સેવન કેવી રીતે કરવું એ તમને જણાવીશ. રાત્રે સૂતા પહેલાં અડધી ચમચી વેટ લોસ પાવડર જે તજ અને મેથી દાણામાંથી બનાવેલો છે એ એક ગ્લાસ હુંફાળા ગરમ પાણી સાથે સૂતા પહેલાં લેવાનો છે. બીજે દિવસે સવારે તમને ચોક્કસ ફાયદો જણાશે. ધીરે ધીરે તમારું વજન ઘટવા લાગશે, શરીરની ચરબી ઓગળવા લાગશે અને ડાયટ, યોગા, જીમ કશું કર્યા વગર સાયલેન્ટ રીતે તમારું વજન મહિનામાં પાંચથી સાત કિલો ઘટી જશે. પરંતુ યાદ રહે, ભૂખ કરતાં ઓછું જમવું, ઘરનું જમવું, બહારનું ન જમવું.